હર હર મહાદેવ મિત્રો. તો અમારા દક્ષભાઈ છે અને સરસ મજાની વાડી છે, એમના ઘરે જવાનું છે. તો અમારે અહીંયા હાલીને આવ્યા એટલે અમારી સામે આવ્યા છે દક્ષભાઈ. તમારી વાડીએ પક્ષીઓના માળા બાંધવા જવાનું છે ને આપણે?
હા.
તો સરસ મજાનું વાતાવરણ છે અહીંયા, પીપળાનું પણ ઝાડ છે અહીંયા, ગાય માતા છે અમારે. તો ગાય માતાના દર્શન કરી અને જાયું છે અમે દક્ષભાઈના ઘરે. અમારા ગામડામાં સરસ મજાની દેશી ઘાસ છે, એમનું ગૌખળ પણ કામમાં આવે, પછી એમનું જે સાણ છે એ પણ કામમાં આવે, આપણે ગમે એ ઘરે ધાર્મિક કામ હોય. તો ચાલો આપણે દક્ષભાઈ તમારા ઘરે જઈએ. અમારા દક્ષભાઈ વાટ જોઈ રહ્યા છે અને મારા બાળકો પણ તૈયાર થઈ ગયા છે. તો ચાલો દક્ષભાઈ ઘરે જઈએ. દક્ષભાઈના ઘરે જતા ને અહીંયા પ્રતિકભાઈનું આપણે ફાર્મ હાઉસ છે, એમને પહેલા પણ વિડીયો ઉતાર્યો હતો. તો દક્ષભાઈ આ શું કહેવાય? મેથી. તો મિત્રો આ મેથી છે અને આપણે ભજીયામાં નાખવાની મેથી હોય, પણ કાચી ખાવાથી ફાયદો થાય, આપણને પેટમાં ન દુખે. દક્ષભાઈ થોડે થોડે ખાવ, વાંધો નહીં. અને આ મૂળા છે, મૂળાના પાન. તો સરસ મજાનું તંદુરસ્ત શરીર રહે અને સવારમાં ઉઠીને પણ આ તમે નળના કોઠે ખાવ તો તમારા પેટમાં પણ સરસ મજાનું આરામ રહે. એવી આપણા દેશી આયુર્વેદિક દવા કહેવાય તો કહેવાય. મેથી કડવી છે પણ આમ સરસ મજાની છે. તો ચાલો આપણે દક્ષભાઈ ઘરે જઈએ. સરસ મજાની મારે ઝાડ છે, જીરું છે, તો બધું તમને બતાવવાનું, પણ હવે દક્ષભાઈ ઘરે જઈને તો મારા વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહીજો. મારા વિવેકભાઈ ને પારસભાઈ ને દીપ દીપકભાઈ ને દક્ષભાઈ જો ટેબલ લઈને હાલ્યા છે, કારણ કે જવાનું છે તો બહુ આઘું, એટલે જગ્યાએ જવાનું છે, એટલે હવે એને ટેબલ લાવ્યો છે. તો ચાલો આપણે હવે આ બાળકો જો અમારી સાથે આવ્યા છે, એમની પણ એટલી એવી સેવા છે કે આ ટેબલ મૂકીને આપણે સરસ મજાના માળા બાંધી શકીએ. આપણે દક્ષભાઈના ઘરે પહોંચી ગયા છે અને અમારા જો વિવેકભાઈની ટેબલનું લઈને, કારણ કે અહીંયા આપણે કબૂતર છે તગારામાં વર્ષોથી રહે છે જો, અને વર્ષોથી એમનો માળો કરીને મેકે છે, એટલે અહીંયા આપણે બાળકો આંબી ન હોય કે પૂઠાનો માળો પણ સરસ મજાનો બાંધ્યો છે. તો અમારે અત્યારે ઘરે આવી ગયા છીએ. સરસ મજાનું અમારે મકાન છે, અમારે રાજપરા પરિવાર, અમારા ભુવાજી છે પ્રવીણભાઈ રાજપરા. તો આપણે ચકલીઓના માળા બાંધ્યા છે. હવે આ પાણીનું કુંડું છે અને સાઈન નાખવાની ડીશ છે. તો અમારે આ વાળાને પકડને બધું કટકા કરીને ત્યાં ઝાડ સરસ મજાનું છે, ત્યાં પક્ષીઓ પાણી પીવા આવે, સરસ મજાનું કુંડું છે આપણે માટીનું. આ પણ અમારે બધું સેવામાં આવ્યું છે, માટીના કુંડા છે, આ સાઈનની ડીશું છે. તો અહીં સરસ મજાનું ગુલાબ પણ છે અને જામફળી છે. તો ચાલો અમે આ બધાય અમારી સાથે બાળકો છે અને અમારા પારસભાઈ છે, અમારા દીપકભાઈ છે અને દક્ષભાઈનું તો ઘર છે, એટલે આ પકડ ને વાળાને એવું બધું અમને ગોતી દીધું છે. તો આપણે વ્યવસ્થિત પક્ષીઓ પાણી પી શકે તે જગ્યાએ અમે બાંધી દઈએ. અમારે દક્ષભાઈ એમથી જો બાજરો છે સરસ મજાનો દેશી આપણે વાડીનો છે, અહીંયા સરસ મજાની અમારે વાડી છે, એમનો બાજરો છે. એટલે સકલીઓ પણ બાજરો પણ સરસ મજાનો ખાય, કારણ કે શિયાળામાં સકલીઓ બાજરો ખાય, એમને પણ આનંદ આવે કે અમારી માટે પણ એક આપણે જે કાંઈ ભોજન કર્યું, આપણે બાજરાના રોટલા પણ સરસ મજાના બને છે અમારા ગામડામાં. તો ચકલીઓ પણ સરસ મજાની શેણ ખાય ને એ પણ અમારે સરસ મજાની આ સેવા કરે છે. અમારા દક્ષભાઈની અને એમના પરિવાર પણ ઘણા બધા અમને સપોર્ટમાં આપે છે, કારણ કે આખા રાજપરા પરિવાર અમારા વિડીયો જોવે છે અને અમને એમ થયું કે અમને ઘરે સેવા કરવી છે. એટલે અમારા નાના નાના બાળકો છે અને ખૂબ સરસ મજાનું ભણતર પણ સારું એવું છે, સેવા પણ સારી એવી કરે છે. પક્ષીઓ માટે આપણે બધી પક્ષીઓના માળા સરસ મજાના બાંધ્યા છે, પછી અહીંયા પાણીના કુંડા બાંધ્યા છે અને પક્ષીઓ માટે શણ છે. તો અમારા દક્ષભાઈની વાડી છે, અહીંયા જીરું વાવ્યું છે સરસ મજાનો, ઘરે પણ અમારા ફૂલવાડી છે. તો ચાલો આપણે એમની વાડીએ જઈએ. ખેતીવાડી હોય તો જીરું, કપાસ, માંડવીનું વાવેતર કરો અને સરસ મજાનું પક્ષીઓ પણ આવે. અત્યારે આપણે આ જે કાંઈ બધું ઉત્પાદન આપણે જે કાંઈ કાઠિયાવાડમાં, ગુજરાતમાં, જસદણની બાજુમાં જીરું સારું એવું છે, માંડવી છે, કપાસ છે, પછી માલઢોર, ગાયું, ભેંસું બધું રાખે છે. તો આ બાળકોને પણ ઘણો બધો આનંદ આવે કે આપણે આ થોડીક ખેતી વિશેની માહિતી લેવી. તો તમે પણ તમારા ગામડે ક્યાંય પણ અમારા વિડીયો જોઈ રહ્યો તો તમે પણ આવું થોડુંક વ્યવસ્થિત જમીન હોય, ઘરનું ખાતર હોય, આપણે ગાયોનું સાણનું ખાતર હોય, તો તમે પણ એક સારી એવી મહેનત કરો ખેતીમાં. અને ખેતી આપણું એક આપણે અનાજ પણ આમાં વાવી શકીએ, ઘઉં, બાજરો, તો સરસ મજાનું અમારે ઘઉંનું પણ થાય. તો ચાલો દક્ષભાઈ, ચા પાણી બનાવેલા તૈયાર છે ને? હે, તો હવે આપણે ટાઈમ થઈ ગયો છે ચા પાણીનો. આપણે પક્ષીઓના માળાને એવું તમારી ઘરે બાંધ્યું તો સરસ મજાની ચા બનાવવાની છે અને અમારા બાળકોને પણ આનંદ આવે. તો અમારા પારસભાઈને સાનું બંધાણ છે, તો એમનું મોઢું જો. પારસભાઈ, ચા પીવી છે આપણે? હે, આને અમારે સાનું બંધાણ છે, સમજ્યા? એટલે ચા પાવી પડશે હો. દૂધ ઘરનું છે કે વેચાતું લેવાનું છે?
વેચાતું લેવાનું.
એવું છે, કાંઈ વાંધો નહીં, પણ સરસ મજાની ચા બનાવીશું. અને ચાલો આપણે દક્ષભાઈને ઘરે જઈએ. તો મિત્રો, અમારો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, અમારા બાળકોને સાથ સપોર્ટ આપતા રહેજો. અમારો વિડીયો આગળ વધે ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે નાના નાના બાળકો પણ એક સેવાનું પણ કામ ઘણું બધું કરી રહ્યા છે અને પક્ષીઓ માટે પણ સારું એક કામ કરી રહ્યા છે. તો ચાલો આપણે દક્ષભાઈને ઘરે ચા પાણી પીવા પણ જઈએ.
અહીંયા અમારે પૂઠાના માળાને એવું બાંધ્યું હતું આપણે, જે કાંઈ સંપલના પૂઠાને એવું બધું આવે, તો અમે સરસ મજાના અહીંયા આપણે લાકડાના માળા બાંધ્યા છે. આપણે પણ ઘર બનાવી, સકલીઓ પણ ઘર છે. જો અમે જે પક્ષીઓના માળા આપણે બાંધ્યા છે, સકલીઓ પણ અહીંયા આવવા મળે. અહીંયા અમારે તગારું બાંધ્યું હતું, જેદુના મકાન થયા ને તેદુનું આ તગારું છે. આમાં કબૂતર પણ રહેશે. અહીંયા પણ એક આપણે દૂધી આવે એમનો માળો બનાવ્યો છે. એમને પણ એમ થયું કે અમારી માટે નવા ઘર આણ્યા છે, તો સરસ મજાના એમને વ્યવસ્થા પણ થઈ શકે છે, એમને બસા પણ સરસ મજાના અંદર રહે કે પક્ષીઓ પણ ઘણા બધા હેરાન થતા હોય ચોમાસામાં, શિયાળામાં, તો એમના ઘર આપણે સરસ મજાના બાંધી દીધા છે. અને અમારા મોંઘેરા મહેમાન જો અહીં બેઠા છે બધાય, કારણ કે ચા જે બને છે એટલે અમારે વિવેકભાઈ જો અહીં બેઠા, કારણ કે આ ટેબલ લઈ આવ્યા હતા એટલે ટેબલ મેકવા જવાનું છે ને, હે
હા.
ટેબલ લઈ આવ્યા હતા. અમારે જો આ પારસભાઈને સાનો કેપ ખડી ગયો, તો પારસભાઈ ચા પીવાની છે? તો મિત્રો ચા પાણીની વાર છે વિવેકભાઈ અમારે અને અમારા પારસભાઈને કેપ ખડી ગયો છે. તે માટે આપણે એક આ ગામડાની આપણે જે આ શિયાળો છે ને પારસભાઈ, તો આમની ભઠ્ઠી થાય, અડાયા સાણા છે. આ ગાય માટેનું સા આપણે ગાય હોય એમનું સાણ છે, એટલે આ સરસ મજાનું આપણે ભઠ્ઠી કરીને શિયાળામાં ટાઈટ હોય ને તો એમની પાસે બેસવા થાય. એટલે સિટીમાં તો આ વસ્તુ ઓછી જોવા મળે ને આપણે હવન થાય, કોઈ આપણે એવું કાંઈ મંદિર હોય તો આ સાણ પણ કામમાં આવે. અને બધાય આપણે કોઈની વાડી હોય તો આપણે વિવેકભાઈ કાંટા છે બાવળના, તમને ખબર પડે ને?
લાગે.
હે, એટલે આવા કાંટા હોય ને એ ચૂલા માટે લઈ આવા ઘરે, અને રોટલી પણ સરસ મજાની થાય, ગેસ પણ ઓછો બગડે.
લાગે.
એટલે કોઈની વાડીએ કોઈ આવા બનતન ઝીણા હુણા હોય તો ઘરે લઈ આવજો. અને વિવેકભાઈ આપણે ટાઈટ હોય ને અને આ તગાર હોય ને એમાંથી આપણે આ રીતે ભઠ્ઠી કરવાની. પછી અમારા પારસભાઈ ચા પાણી પીતા પીતા આપણે તાપતા હોય ને તો મજા આવે, કારણ કે ઓલા તમે ગેસને હરખું ન ઓલું થાય, સમજ્યા? અને આ દેશી કહેવાય, શું કહેવાય? આ ખાતર બને, આપણે જમીનમાં જે નાખ્યું ને એ ખાતર બને, તાસ નાખે એટલે આ બધું આપણે જમીનમાં ઘઉં, બાજરી, કપાસ એવું બધું તમને ખબર પડે ને. તમે થોડી ઘણી ખેતી છે, અમારે તો વિવેકભાઈ છે નહીં, અમારા ભાઈને વતન છે, એટલે આ બધું અમારું ગામડું છે. બહુ આનંદ આવે છે બાળકો સાથે. અને વિડીયો પણ તમે બધા જોતા રહ્યો કે આવું અમુક દેશી વસ્તુ પણ કામમાં આવી જાય છે મિત્રો. તો હવે આપણે પારસભાઈ ચા પાણી પી લઈએ હો. તો દક્ષભાઈ તમારી વાડી આવ્યા અને સકલીઓ પણ ઘણી બધી બોલે છે અને તમે સેવા પણ વર્ષોથી કરતા હતા. અમારા દક્ષભાઈ છે નાના એવા, અને એમને કીધું આમંત્રણ હતું મિત્રો કે અમારા ઘરે આવો, અને પક્ષીઓ પણ ઘણા બધા છે દક્ષભાઈ, તો તમને મજા આવી ને? હે, તો એમને બહુ આનંદ થયો છે. તો વિવેકભાઈ, આવી નવી આપણે સેવા કરતા રહ્યો અને બધા મિત્રોને કહો કે અમારા બાળકો સાથે પણ આનંદ કરતા રહે. તો તમે શું કહેવા માંગો છો? આપણે શિયાળામાં ટાઈટ હોતી હોય તો એમનો આપણે ગાય માટેનું, આપણે ગાય જે ગાયનું સાણ હોય એમને માટે પણ એક કામમાં લેવાનું આપણે ગામડામાં. તો બણતરની પણ ઓછી જરૂર પડે, ગેસની પણ ઓછી જરૂર પડે. તો એ આપણે કોઈ વાડીએ ઢોરમાલ હોય તો એમનું પણ બની શકે, આપણે વેસાતું ન લેવું પડે, આપણે ગામડામાં સારું કહેવાય એમ. તો તમે શું કહેવા માંગો છો?
ગેસ ને એવું ન બગડે એટલે ચણાનું તાપ હોતન કરી શકો તમે.
હા એમ. તો ગેસમાં તો ખાલી રોટલીને એવું બનાવવાનું, અમારે જો આ ગરમ પાણી કરવાનું ગામડામાં નાહવા માટે, તો અમારે બચત થાય ને ગામડામાં આપણે. એટલે તમે પણ થોડું થોડું એવું કરતા રહ્યો દક્ષભાઈ, આપણે નવરા હોય ને એટલે ગરમ પાણી કરીને સવાર સવારમાં નાહી લેવાનું હો.
હા.
હા, તો મિત્રો તમે પણ સવારમાં ઉઠી ગરમ પાણી કરીને નાહી લો અને તંદુરસ્ત રહો અને સ્વસ્થ બનો. અમારા દક્ષભાઈને મજા આવી ગઈ છે. તો ચાલો આપણે ચા પાણી પી લઈએ. જલપાબેન સરસ મજાની ચા લઈને આવ્યા છે મિત્રો. તો અમે ગમે ત્યાં સેવા કરવા જઈએ, અમારા બાળકો પણ ઘણી બધી મહેનત કરે છે, પક્ષીઓ પણ ઘણા બધા આવે છે. અને આપણે આ જે કોઈ ચકલીઓના માળા, પાણીના કુંડા, ડીસુ બાંધી આપણે કઈ પૈસા લેતા નથી. ને આવી ચા પાણી પીવી અમારા બાળકો સાથે આનંદ કરી કોઈ નાસ્તો કરાવે છે, એવું બધું સેવાનું કામ પણ બાળકો ઘણા બધા કરે છે. અમારા વિદ્યાર્થીઓ પણ ઘણું બધું આપણે સપોર્ટ આપે છે. કલોલના ગામ જે કાંઈ નિશાળે અમારા બાળકો પણ એને પણ આપણે ચેનલ ઘણા બધા વિડીયો જોવે. આ બધા અમારા સબસ્ક્રાઈબ છે અને રોજે રોજ વિડીયો જોવે છે, બે ત્રણ ફોન કરે છે એમના પરિવાર સાથે અને લાઈવ પણ બધા જોવે છે. તો મિત્રો અમારી માટે પણ ઘણી બધી મહેનત કરે છે, તો તમે પણ ઘણી બધી મહેનત કરતા રહેજો અમારા બાળકો સાથે. ધન્યવાદ કે અત્યારે વાગી ગયા છે છ, અમે ચાર વાગ્યાના આવ્યા છીએ, ઘણી બધી મહેનત કરી છે, પક્ષીઓને શરણ નાખે. ભારતભાઈ, ચા પાણી જો અમને કેપ ખડી ગયો હતો ને, ચા વિના મને શેન ન પડે. તો સાનું તમારે બંધારણ છે ને, તો મજા આવી જશે ને. હવે વિડીયો ઘણો બધો બની ગયો છે. તો સરસ મજાના દક્ષભાઈ જો અમારે હિસકો છે અમારા ગામડામાં, અમારે હિંડોળો જ ન પણ અમારા દેશી જુગાડ છે વિવેક. આવો હિસકો અમે નાના હતા ને ત્યારે આવો હિસકો હિસકતા હતા. તો અત્યારે આપણે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે અને વિડીયો પણ સરસ મજાનો બની ગયો છે. ચાલો ચા પાણી બધાય પી લઈએ. આજે ઘણી બધી પક્ષીઓ માટે સેવા કરી છે, અમારા બાળકો સાથે પણ ઘણી બધી મજા આવી છે ને વિડીયો પણ ઘણો બધો મોટો બની ગયો છે. તો કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.